ભગવાન શ્રી રામના જીવન સાથે જોડાયેલી આ દસ રસપ્રદ વાતો. રામનવમીનું પાવન પર્વ મર્યાદા પુરુષોત્તમ શ્રી રામના જન્મોત્સવનો શુભ તહેવાર છે. રામજીનો જન્મ ચૈત્ર મહિનાની નવમી તિથિએ ત્રેતાયુગમાં થયો હતો, એટલે જ દર વર્ષની ચૈત્ર શુક્લ નવમીના દિવસે રામનવમી તરીકે ઉજવવામાં આવે છે. આજના દિવસે લોકો વ્રત રાખે છે અને ભગવાનની પૂજા પણ કરે છે. ચાલો તમને જણાવીએ કેટલીક એવી વાતો જેનાથી તમે અજાણ હશો. શ્રી રામની એક બહેન પણ હતી. કેટલાક ગ્રંથોમાં ભગવાન શ્રી રામની એક બહેન હોવાના વર્ણન પણ છે. તેનું નામ શાંતા હતું. રાજા દશરથે તેમને અંગદેશના રાજા રોમપદાને દત્તક આપ્યા હતા. શાંતાએ ઋષિ ઋષ્યશૃંગ સાથે લગ્ન કર્યા હતા. રાજા દશરથ દ્વારા કરવામાં આવેલ પુષ્ટકામેષ્ટિ યજ્ઞ શૃંગ ઋષિએ કરાવ્યા હતા, જેના કારણે શ્રીરામ વગેરેનો જન્મ થયો હતો. સીતાના સ્વયંવરમાં નહોતા ગયા શ્રીરામ. શ્રી રામચરિત માનસમાં લખ્યું છે કે શ્રીરામ સીતા સ્વયંવરમાં ગયા ન હતા, જ્યારે વાલ્મીકી રામાયણમાં સીતા સ્વયંવરનું વર્ણન નથી. તેમના કહેવા મુજબ રામ અને લક્ષ્મણ ઋષિ વિશ્વામિત્ર સાથે મિથિલા ગયા હતા. વિશ્વામિત્ર રાજા જનકને તે મેઘધનુષ્ય શ્રીરામને બતાવવા કહ્યું. પછી શ્રીરામે ધનુષ્ય ઉપાડી લીધું અને પ્રત્યંચા ચડાવવા તે તૂટી ગયું. રાજા જનકનું પણ હતું કે જે આ શ્રી ધનુષ ઉચકશે તેની પુત્રી સીતા સાથે લગ્ન કરશે. આ કારણે શ્રીરામ સીતા સાથે લગ્ન થયા હતા. સમય શ્રી રામની ઉંમર કેટલી હતી? વાલ્મીકી રામાયણનો એક શ્લોક બતાવે છે કે લગ્ન સમયે ભગવાન શ્રી રામના તેર વર્ષના હતા અને દેવી સીતા છ વર્ષના હતા. લગ્નના બાર વર્ષ પછી દેશ નિકાલા પર જતા સમયે શ્રી રામની પચીસ વર્ષની અને સીતાની અઢાર વર્ષના હતા. લક્ષ્મણ અને પરશુરામ વચ્ચે કોઈ વિવાદ નહોતો થયો. શ્રી રામચરિત માનસ મુજબ સીતા સ્વયંવરના સમયે ભગવાન પરશુરામ ત્યાં આવ્યા હતા અને લક્ષ્મણ સાથે તેમનો વિવાદ પણ થયો હતો. જ્યારે વાલ્મીકી રામાયણ અનુસાર શ્રીરામ સીતા સાથેના લગ્ન પછી અયોધ્યા પરત ફરી રહ્યા હતા, ત્યારે રસ્તામાં તેમને પરશુરામ મળ્યા. તેમણે શ્રીરામને તેમના ધનુષ પર એક તીર ચડાવવા કહ્યું. શ્રીરામે જ્યારે ધનુષ પર તીર ચડાવ્યું ત્યારે તે ત્યાંથી કોઈ વિવાદ કર્યા વગર ત્યાંથી ચાલ્યા ગયા. તેથી શ્રીરામના હસ્તે રાવણનો થયો વધ.
રઘુવંશમાં એક પ્રતાપી રાજા હતો, જેનું નામ અન્યરન હતું. જ્યારે રાવણ વિશ્વ વિજય કરવા બહાર આવ્યા ત્યારે રાજા અનરણ્ય સાથે ઘોર યુદ્ધ થયું. તે યુદ્ધમાં રાજા અન્યરણનું મોત નીપજ્યું, પરંતુ મૃત્યુ પામતા પહેલાં તેને રાવણને શ્રાપ આપ્યો કે મારા વંશમાં જન્મેલો એક યુવાન તારા મૃત્યુનું કારણ બનશે. શ્રીરામે અકબંધને શ્રાપ મુક્ત કરાવ્યો. જ્યારે શ્રીરામ અને લક્ષ્મણ જંગલમાં સીતાની શોધ કરી રહ્યા હતા તે સમયે રામ લક્ષ્મણ દ્વારા કબંધ નામના રાક્ષસનો વધ કરવામાં આવ્યો. હકીકતમાં કબંધ શ્રાપને કારણે રાક્ષસ બન્યો હતો. શ્રીરામે જ્યારે અંતિમ સંસ્કાર કર્યા ત્યારે તે શ્રાપ મુક્ત થયો. તે કબંધ હતો જેણે શ્રીરામને સુગ્રીવની મિત્રતા કરવાનું કહ્યું હતું. લક્ષ્મણ નહીં શ્રીરામ થયા હતા ક્રોધિત. શ્રી રામચરિત માનસ મુજબ જ્યારે સમુદ્રએ વાંદરાની સેનાને લંકા જવાનો માર્ગ ન આપતા ત્યારે લક્ષ્મણ ખૂબ ગુસ્સે થયા. જ્યારે વાલ્મીકી રામાયણમાં લખ્યું છે કે લક્ષ્મણ નહીં શ્રી રામ સમુદ્ર ઉપર ગુસ્સે થયા હતા અને તેમણે સમુદ્રના પાણીને સૂકવી દેવાનું બાણ ઓન છોડી દીધું ત્યારે લક્ષ્મણ અને અન્ય લોકોએ ભગવાન શ્રી રામને સમજાવ્યા હતા. ઇન્દ્રએ શ્રી રામનો રથ મોકલ્યો હતો. તે સમયે જ્યારે રામ રાવણનું અંતિમ યુદ્ધ ચાલી રહ્યું હતું ત્યારે ઇન્દ્રએ પોતાનો રથ શ્રીરામને મોકલ્યો. તે રથ પર બેસીને શ્રીરામે રાવણનો વધ કર્યો. જ્યારે લાંબા સમય સુધી રામ રાવણનું યુદ્ધ ચાલી રહ્યું ત્યારે અગસ્ત્ય મુનિએ શ્રીરામને આદિત્ય હૃદય સ્ત્રોતનો પાઠ કરવા કહ્યું. આ પછી રામે રાવણનો વધ કર્યો. એકત્રીસ બાણથી મર્યો હતો રાવણ. શ્રી રામચરિત માનસ મુજબ શ્રીરામે રાવણનો એક સાથે એકત્રીસ તીરથી વધ કર્યો હતો. આ એકત્રીસ બાણોમાંથી એક તીર રાવણના નાભી પર મારવામાં આવ્યું હતું. બાકીના ત્રીસ તીર, દસ માથા અને વીસ હાથ ધડથી અલગ થયા હતા. રાવણનું વિશાળ ધડ પૃથ્વી પર પડતાની સાથે જ પૃથ્વી હલવા લાગી. રામ નામનો મહિમા. શ્રીરામ ભગવાન વિષ્ણુના સાતમા અવતાર હતા. વિષ્ણુ સહસ્ત્ર નામમાં ભગવાનના એક હજાર નામોમાં ઉલ્લેખ છે. તેમાંથી ત્રણસો ચોરાણુંમું સ્થાન પર ભગવાન વિષ્ણુનું એક નામ રામ જણાવવામાં આવ્યું છે.